પ્લેન દુર્ઘટનામાં જેણે જેણે જીવ ગુમાવ્યા છે એના આત્માની શાંતિ માટે, એમની સદગતિ થાય એવા ભાવ સાથે આ ભજન છે. હે ઉડ્યા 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 અમદાવાદથી વિમાન રે, લંડન જવા ઉડિયા હો રામ, હો રામજી. જેવા એ તો ઉડવા લાગ્યા ધર રે, તરત જ નીચે પડી ગયા હો રામ, હો રામજી. પડ્યા એવા ઉઠી છે અગન જ્વાળ રે, વિમાન આખું ભડકે બળે રે રામ, ઓ રામજી. પડ્યું એ તો સિવિલ હોસ્ટેલ ઉપર રે, ડૉક્ટર જ્યાં રહેતા હતા રે રામ, ઓ રામજી. હોસ્ટેલ તૂટી મોટા ધડાકા સાથે બધું રે લાગ્યું બળવા હો રામ, હો રામજી. પ્લેનમાં હતા રૂડા રૂપાળા લોક રે, બળીને ભડથું થઈ ગયા રે રામ, ઓ રામજી. ડૉક્ટરોને જમતા લાગી અગન ઝાડ રે, કેટલાએ એમાં હોમાઈ ગયા હો રામ. હે રામજી, પ્રભુ તારી ફૂલવાડી નાયા ફૂલ રે, અચાનક કરમાઈ ગયા હો રામ, ઓ રામજી. કોઈના એમાં હોમાઈ ગયા મા બાપ રે, કોઈના ગયા દીકરા વહુ રે રામ, ઓ રામજી. કોઈના ગયા ડૉક્ટર દીકરા દીકરી, કોઈના વીરા બેન ગયા રે રામ, ઓ રામજી. કોઈને એની પત્નીનો છૂટ્યો સાથ રે, કોઈના ભાગી ગયા ચૂડલા રે રામ, ઓ રામજી, કોઈના ગયા કુમળા નાના ફૂલ રે, કોઈના કાળજાના કટકા હો રામ. ઓ રામજી, કેવો હતો ગોઝારો દિવસ ગુરુવાર રે, ભારત આખું રોઈ પડ્યું રે રામ. હે રામજી, દેશી પરદેશી માનવીય રૂપાળા કે અંતે નવ ઓળખાઈ શક્યા રે રામ. હે લંડન એમના, અરે લંડન એમના સગા જોઈ રહ્યા વાટ રે, મારા વાલા ક્યારે આવશે રે રામ. સગા તમે, હે સગા તમે હવે ના જોતા વાટ રે, ભવ ભવના છેટા પડી ગયા હો રામ. પ્રભુજી જીવ આવ્યા છે જે આપ પાસે રે, એને શરણમાં રાખજો રે રામ. હો રામજી, પ્રભુ એના આત્માને શાંતિ દેજો, સદગતિ એની કરજો રે રામ. પ્રભુજી એમના સગાને સાંત્વના દેજો, દુઃખ સહન કરવા શક્તિ મળે રે રામ. ઓમ શાંતિ.